આણંદ વલ્લભ વિદ્યાનગરમાં ગણેશ મહોત્સવના પાંચમા દિવસે જોડ અને વલાસણા પાસે કેનાલમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે તંત્ર દ્વારા કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં નહીં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ને મળતી માહિતી મુજબ આણંદ વલ્લભ વિદ્યાલય કરમસદ સહિત આસપાસના ગામોમાં ગણેશ મહોત્સવ દરમિયાન ઘરમાં સ્થાપના કરેલ અને નાની મૂર્તિઓનું પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું અને પૂજા અર્ચના આરતી કર્યા બાદ ગણપતિ બપ્પા મોર્યા અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ભગવાન ગણેશજીને ભાવભીની વિદાય આપવામાં આવી હતી અને તેમાં વલસાડ કેનાલમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને વહીવટીતંત્ર દ્વારા ગણેશ વિસર્જન માટે કૃત્રિમ કુંડ ઊભા કરવાની વાતો કરવામાં આવી હતી, પરંતુ કુંડ તૈયાર કરવામાં નહીં આવતા તેમજ કેનાલમાં પાણી નહીં હોવાને કારણે ભક્તોમાં તંત્ર વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો હતો.
અને છેલ્લા 5 વર્ષથી અમે ઘરે સ્થાપના કરી છે દાદાની. આજે 5 દિવસે વિસર્જન જોર નેરે આવેલા છે કરવા માટે, પણ અત્યારે બહુ જ દુઃખ થાય છે કે ભાઈ આટલા વર્ષોથી ગણપતિ કર્યા છે અને પાંચમા દિવસે એમનું વિસર્જન કરીએ છે. જે ઘરમાં સારો પ્રસંગ હતો એમ એવું લાગે છે કે અત્યારે ગણપતિ ઘર સૂનું સૂનું લાગે છે એમ.
હવે અમને વાત એવી જાણવા મળી કે અહીંયા પાણી હશે. અમે આજુબાજુ બધી જગ્યાએ ફરીને આવ્યા, ક્યાંય અમને પાણી કે કૃત્રિમ તળાવ કે કશું મળ્યું નથી. સરકારે જે વાતો કરી હતી કે ભાઈ ગણપતિ વિસર્જન માટે સ્પેશિયલી જે નાના નાના એવા કૃત્રિમ તળાવ બનાવવામાં આવશે, પણ આજુબાજુના તળાવ બી સીલ કરેલા છે અને જે કૃત્રિમ બનાવવાની વાત કરી હતી એ પણ ક્યાંય જગ્યાએ દેખાતી નથી. હાલ જાણવા મતલબ ગયા વર્ષે જ્યાં અમે વિસર્જન કર્યા હતા, જે વર્ષોથી અમે કરતા આવ્યા છે મારા બાપ દાદાથી લઈને, પરંતુ આ સાલે અમને જાણવા મળ્યું છે અને જોવા બી મળ્યું છે આજુબાજુ આણંદ જિલ્લાની બધી જ નહેરોની અંદર કે ક્યાંય પાણી છે નહીં. અત્યારે અમે આ વલાસણ ગામની નહેરમાં આવ્યા છે, છતાં બી ઘણી એવી મૂર્તિઓ છે જે ઉપરની ઉપર દેખાઈ રહી છે. તો મારો સરકારને સવાલ છે કે તમે જે 2 દિવસ પહેલાં જે કીધું હતું તો એ તળાવ, એક કૃત્રિમ તળાવ એવા ક્યાં છે જે અમને તમે જવાબ આપો. છતાં અમારા તો 5 દિવસના નાના ગણપતિ હતા, જે આવનારા મોટા મોટા 10 દિવસના જે મોટા મોટા ગણપતિ 15-20 ફૂટના છે તો એ બધી ક્યાં જશે? મારે સરકારને નમ્ર વિનંતી છે કે એની માટે કંઈ જોગવાઈ કરો, કોઈ સારી એવી સારવાઈ કરો કે જેથી કરીને મોટા ગણપતિ અમે વિસર્જન કરી શકીએ.